ભાઈ, કાયદો હોય તો એ સામાન્ય વ્યક્તિ માટે, નેતાઓ અને અભિનેતાઓ માટે નહીં. કારણ કે એ લોકો કેટલોય કાયદાનો ભંગ કરે એ ચાલે, કોઈ આખરી કાર્યવાહી ન થાય, બહુ બહુ તો સામાન્ય એક દંડ લઈને છોડી મૂકે. હવે એટલા રૂપિયા તો એમના માટે એ પરચુરણ કહેવાય, એટલે એમને ફરક પણ કોઈ ન પડે. પણ જો સામાન્ય વ્યક્તિથી કાયદાનો ભંગ થયો એટલે બસ પૂરું. કેટલાક ગુજ્જુ અભિનેતાઓ અમદાવાદમાં રાત્રે સ્ટન્ટ કરતા વાયરલ થયા. બહુ ચર્ચામાં આવી એ વાત, એટલે પોલીસે એક્શન તો લીધી પણ સંતોષકારક નહીં. કેમ, આવો જણાવીએ.
નોંધાવવા બોલાવ્યા હતા.
હાલમાં એક સોશિયલ મીડિયા દ્વારા વાયરલ વિડીયો પોલીસ દ્વારા જોવામાં આવેલ, તે અનુસંધાને સાયન્સ સિટી રોડ ઉપર મિશ્રી ફિલ્મ જે આવી રહી છે તેના પ્રમોશન માટે કેટલાક લોકોએ બાઇક તેમજ ફોર વ્હીલર ગાડી સાથે સ્ટન્ટ કરવામાં આવેલ અને એમવી એક્ટની વિવિધ કલમોનો ભંગ કરવામાં આવેલ. તે અનુસંધાને હાલમાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે બાઇક ચાલક, તે ફોર વ્હીલર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. મિશ્રી મૂવી જે આવી રહી છે, ગુજરાતી મૂવી છે, તેના કલાકાર, સહકલાકાર અને અન્ય માણસો દ્વારા તેના પ્રમોશન માટે આ સાયન્સ સિટી રોડ ઉપર સ્ટન્ટ કરી અને એના પ્રચાર માટે આ સ્ટન્ટ કરવામાં આવ્યો એવું હાલમાં પ્રાથમિક તબક્કે જણાઈ આવ્યું છે.
તમે સ્ટંટબાજીનો એ વિડીયો પણ જોયો અને પોલીસ સ્ટેશનમાં કોણ કોણ હાજર હતું એ પણ જોયું. બાઇક ચાલકોએ તો ચલો હેલ્મેટ પણ પહેરી હતી, પણ પાછળ બેઠેલી અભિનેત્રી માનસી પારેખે હેલ્મેટ વિના સ્ટન્ટ કર્યો હતો. બાઇક પરથી ઊભી થઈને મોજ માણી રહી હતી. પણ અમદાવાદ પોલીસ પર એવો આક્ષેપ થઈ રહ્યો છે કે પોલીસ કાર્યવાહી કરવામાં ભેદભાવ કરી રહી છે. ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી વિરુદ્ધ તો કાર્યવાહી કરી, પણ માનસી પારેખ વિરુદ્ધ કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધી, જે પોલીસની કામગીરી પર મોટા સવાલ ઊભા કરે છે. આ મામલે મિશ્રી ફિલ્મના પ્રોડ્યુસરનું શું કહેવું છે, સાંભળો.
આગળની કાર્યવાહીમાં જે રેન્ડમ અમને પૂછવામાં આવી છે એનો અમે જવાબ આપ્યો કે ભાઈ, અમે તો રેન્ડમ ત્યાં તો ભેગા થયા હતા અને ત્યાંથી જે બાઇક ઉપર અમે ગયા એ જે સ્ટન્ટ થયો છે એ પણ રેન્ડમ ને કોઈ પબ્લિક સ્પોટ હતું નહીં અને એ રીતે આ ખાલી આ જેણે ચડાવ્યું છે એ એને વિડીયો લઈ અને આ પોસ્ટ કરેલી છે. બાકી અમે કોઈ પર્સનલ એવું કોઈ કર્યું નથી. 100% બરાબર નથી, પણ જે સ્ટન્ટ થયો છે એ કોઈ એવો સ્ટન્ટ નથી કે જેનાથી કોઈને તકલીફ પડે કે આમ આદમીને કોઈ તકલીફ પડે.
અરે પ્રોડ્યુસર સાહેબ, ખાલી રસ્તા પર જ અકસ્માતની શક્યતા વધુ હોય છે. તમારા કલાકારો પણ હાથ છોડીને ઊભા થઈને બાઇક ચલાવતા હતા, એમને જ ઈજા થઈ ગઈ હોત તો તમે સારવારનો ખર્ચો આપત? જો કે મિશ્રીના પ્રોડ્યુસરે તો એક રીતે કલાકારોની આ સ્ટંટબાજી મામલે પોતાના હાથ ઊંચા કરી દીધા છે. સાંભળો.
એ એમની ઈચ્છા છે, એમણે કર્યું. અમે પર્સનલ એમને કોઈ એડવાઇસ આપી કે એવું કંઈ છે નહીં. એમની કોઈ પ્રમોશન નહીં, કશું જ નહીં. પ્રમોશન માટે કર્યું હોય તો એ તો અમે 30 તારીખ કે 29 તારીખે જે કર્યું છે એ પ્રમોશન માટે હતું. પોસ્ટર તો એમની સાથે લઈને આવ્યા હોય ને એમ, કારણ કે બાકી અમે પર્સનલ પોસ્ટર ત્યાં ટી પોસ્ટ માટે જ્યાં અમારું ત્યાં મૂકેલું હતું ને એનું પોસ્ટ થયેલી છે. બાકી કોઈ પર્સનલ અમે કંઈ કર્યું નથી.
સાંભળ્યું ને? એ તો એ લોકોએ એમનું પર્સનલ બધું કર્યું હતું, ફિલ્મ પ્રમોશન ન હતું. વાહ રે વાહ! આ સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે એ ફિલ્મ કલાકારો માટે કે જેમને લાગતું હોય કે એમના પ્રોડ્યુસર સાહેબ બધું સાચવી લેશે, એ તો બિંદાસ એમણે કર્યું, અમે નહોતું કીધું એમ કહીને હાથ ઊંચા કરી લેશે. આ મામલે એક અભિનેતાએ પોતાની પ્રતિક્રિયા આપી છે, સાંભળો.
પણ આજે છે એમાં યુવાન ગેરમાર્ગે દોરે અથવા તો ટોટલી કાયદાનો ભંગ થાય એવો મને વિડીયો થોડોક લાગી રહ્યો છે. તો હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના માર્કેટિંગના જે પ્રમોશન હોય કે ફિલ્મ પ્રોડ્યુસરને વિનંતી છે, કારણ કે ગુજરાતી ફિલ્મ હોય કે કોઈ બી ફિલ્મ હોય, ફિલ્મના હીરોને લોકો ફોલો કરે છે. જેમ કે ધૂમ સ્ટાઇલ બાઇક પછી લોકો જોન અબ્રાહમની જેમ બાઇક ચલાવવા માંડ્યા, કેટલા આપણે એક્સિડન્ટ જોયા છે. અને આમાં જે રીતે બાઇકમાં બે હાથ ખુલ્લા મૂકીને અથવા તો આજે હીરો હિરોઈન, તમે જો એક નાનકડું સૈયારા ફિલ્મ આવ્યું તો લોકો પોતાને સ્વેટર બાંધીને હિરોઈનને ચલાવવા માંડ્યા છે, પોતાની બિલવડ કે પ્રેયસી હોય કે પત્ની હોય, વોટેવર. તો જે યંગ જનરેશન, કુમળી જે જનરેશન છે, એ લોકો આને જ હીરો હિરોઈન માને છે. તો એનું જો એનું ફોલો કરશે તો ઓલરેડી રાજકોટમાં રસ્તાની સમસ્યા, રોડની સમસ્યા છે, જો એમાં આવી સમસ્યા ઊભી થશે તો કાયદેસર જીવલેણ ઊભી થશે.
મત મતાંતર અલગ હશે, પરંતુ સવાલ અહીંયા એ જ છે કે શું ફિલ્મ કલાકારો એમ માને છે કે કાયદા તેમના માટે નથી? પોલીસ પણ કેમ કાર્યવાહી કરવામાં ભેદભાવ કરે છે એ પણ સૌથી મોટો સવાલ છે. મિસ્ત્રી ફિલ્મની એક રીતે તો આ નેગેટિવ પબ્લિસિટી થઈ ગઈ, જે યાદ રાખીને પહેલા કરતા તો હવે વધારે લોકો આ ફિલ્મ જોવા જવાના. પણ આવા કૃત્યથી જનતામાં ખોટો સંદેશ જઈ રહ્યો છે, એમાં શંકાને સ્થાન નથી. Anita Patni, VTV news, Ahmedabad.
હવે સામાન્ય રીતે તમે ફિલ્મોમાં જોયું હશે, જેમ કે થર્સડે, કે જેમાં બાળકોને હોસ્ટેજ તરીકે લેવામાં આવે છે અને પછી પોલીસ પૂરતા પ્રયાસ કર્યા, એવી જ ઘટના મુંબઈમાં સાચે ઘટી ગઈ. ફિલ્મી ઢબે બાળકોનું કિડનેપિંગ અને એમને હોસ્ટેજ બનાવ્યા પછી કિડનેપરની એક માંગણી સામે આવી અને પોલીસનું એ સ્પેશિયલ ઓપરેશન. કેટલા બાળકો હોસ્ટેજ કરવામાં આવ્યા હતા, બાળકોનું શું થયું, કિડનેપર પકડાયો કે નહીં, શું થયું, મુંબઈ પોલીસ સ્પેશિયલ ઓપરેશનમાં એ સફળ રહી કે નહીં, કિડનેપર કોણ હતો, તેણે અપરાધ કેમ કર્યો, આવા તમામ સવાલોના જવાબ તમને આ અહેવાલમાં બતાવીએ.
મુંબઈમાં ફિલ્મી ઢબે કિડનેપિંગ, 17 બાળકોને રખાયા હોસ્ટેજ.
કિડનેપરની એક માંગ સામે પોલીસનું સ્પેશિયલ ઓપરેશન. ફિલ્મોમાં જે રીતે લોકોને એક જગ્યાએ હોસ્ટેજ બનાવીને રાખે છે અને કિડનેપર પોતાની માંગ પોલીસ અને સરકાર સામે રજૂ કરે છે, બસ તેવી જ રીતે મુંબઈના પવઈ ખાતે આરએ સ્ટુડિયોમાં એક વ્યક્તિએ 17 બાળકો અને 2 પુખ્ત વયના લોકોને હોસ્ટેજ બનાવીને રાખ્યા હતા. રોહિત આર્ય નામના કિડનેપરે 19 લોકોને હોસ્ટેજ બનાવીને આખા મુંબઈને ચિંતિત કરી નાખ્યું હતું. દ્રશ્યોમાં જેમ જોઈ શકાય છે તેમ કાચની બારીમાંથી બાળકોના હાથ મદદની ગુહાર લગાવતા દેખાય છે. 3 દિવસના ઓડિશનની કરી જાહેરાત. રોહિત આર્ય યુટ્યુબ ચેનલ ચલાવ્યાની ચર્ચા. બાળકોને ફિલ્મમાં કામ કરાવવા વાલીઓમાં હરખ. 100 બાળકો ઓડિશનમાં ભાગ લેવા પહોંચ્યા હતા. સિલેક્ટ કરતા કરતા 80 બાળકોને બહાર મોકલી દીધા હતા. પ્રત્યક્ષદર્શીએ સમગ્ર ઘટના અંગે જાણકારી આપી છે, સાંભળો.
3 दिन से ऑडिशन चल रहा था, तो पिछले 3 दिन से इसने फिर ये बंदे ने 3 दिन ऑडिशन फिर बढ़ाया। उसके बाद में इन्होंने 17 बच्चे जो थे इनके आज किडनैप करके ऐसा मैसेज आया अंदर से। जब ये डेली बच्चे खाना खाने बाहर आते थे, आज बच्चे कोई बाहर नहीं निकले। तो जब बच्चे बाहर नहीं निकले तो पेरेंट्स लोगों को भगदड़ मच गई। पुलिस ने फोन किया होगा, अंदर से किसी ने पुलिस को फोन किया होगा, तो पुलिस जब यहाँ पर आई तब पता चला कि बच्चे किडनैप हो गए। और जब बच्चे किडनैप हो गए, पूरी तरह से पूरी पुलिस की, मुंबई पुलिस की टीम पूरी अंदर गई थी और पूरे के पूरे बच्चों को सेफ्टी बाहर निकाला। बच्चों को मुंबई पुलिस को अप्रिशिएट करना पड़ेगा।
આરએ સ્ટુડિયોને લઈને પણ પ્રત્યક્ષદર્શી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, સાંભળો.
ये स्टूडियो बोला तो ये जो जगह है, ये यहाँ पर पहले गाड़ी का शोरूम था, फिर यहाँ पर बैंक आई, अभी स्टूडियो कब आया पता नहीं, लेकिन ऑडिशन के लिए सभी बच्चों को यहाँ बुलाया जाता था। पहले दिन तो बहुत बच्चे थे, तो सिलेक्शन करते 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 जो बच्चे बच गए उनको आज उसने किडनैप कर लिया। नहीं, ये पूरे मुंबई शहर से आए थे। कोई पनवेल से था, कोई वाशी से था, कोई मुलुंड से था, कोई अंधेरी से था, सब अलग अलग जगह। अभी सब बच्चों को, पेरेंट्स लोगों को ऐसा लगता है कि अपना बच्चा पिक्चर में आना चाहिए, सबको ऐसा लगता है। तो उसी के सिलसिले में पेरेंट्स लोगों को बच्चों में, लेकिन ये गलत है। ऐसे जो स्टूडियो इनलीगल है ये लीगल है, इसकी पूरी छानबीन होनी चाहिए और जिसने ये कांड किया है उसको सख्त से सख्त सजा मिलनी चाहिए।
પોલીસને જાણ થતાં જ મુંબઈ પોલીસ, એટીએસ, ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને રોહિત અંદરથી પોલીસને ધમકી આપવાનું ચાલુ રાખતો હતો અને કહ્યું હતું કે કોઈ પણ આક્રમક કાર્યવાહી તેને ઉશ્કેરી શકે છે અને બાળકોની સાથે આખા સ્ટુડિયોને આગ લગાવી શકે છે. પોલીસ બાળકોને બચાવવા પ્લાન બનાવવામાં લાગી હતી. દરમિયાન રોહિત આર્યએ એક વિડીયો બહાર પાડ્યો, જોઈ લો.
मैं रोहित आर्या। सुसाइड करने की जगह मैंने एक प्लान बनाया है और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है। मेरे को ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है। और मेरे कुछ सवाल है, मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरे बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है। सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change 4 मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर। इन्हीं बच्चों के साथ होगा अगर इनको हार्म नहीं होता है तो, because the slightest wrong move from your end.
Rohit આર્યનું કહેવું હતું કે તેને પૈસા નથી જોઈતા, તેને કેટલાક સવાલોના જવાબ જોઈએ છે, એટલે જ્યાં સુધી તે જવાબ નહીં મળે ત્યાં સુધી બાળકોને છોડવામાં નહીં આવે. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે એક ખાસ ઓપરેશનનો પ્લાન બનાવ્યો. મુખ્ય દરવાજાને બદલે બાથરૂમમાંથી પોલીસ પ્રવેશી. 2 કલાક આ સ્પેશિયલ ઓપરેશન ચાલ્યું. 17 બાળકો સુધી પોલીસ પહોંચી. રોહિત આર્યએ પોલીસ પર ગોળીબાર કર્યો. પોલીસે જવાબમાં તેને ગોળી મારતા તે ઈજાગ્રસ્ત થયો. 17 બાળકોને રેસ્ક્યુ કરવામાં પોલીસને મળી સફળતા. રોહિત આર્યને હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયો. સારવાર દરમિયાન ડોક્ટરે રોહિતને મૃત જાહેર કર્યો. ઘટના સ્થળેથી પોલીસને એરગન પણ મળી આવી હતી. બાળકો તો સુરક્ષિત બહાર આવી ગયા, પરંતુ સવાલ એ પણ થાય છે કે રોહિત કોને સવાલ પૂછવાની વાત કરી રહ્યો હતો? રોહિતને કોની સાથે વાતચીત કરીને જવાબ જોઈતા હતા? આત્મહત્યાની વાત કરી એટલે એવો તર્ક લગાડવામાં આવી રહ્યો છે કે તે ડિપ્રેશનમાં હતો, તેની સાથે કંઈક એવું થયું છે જેનાથી તે આ પગલું ભરવા સુધી પહોંચ્યો હતો. શું શાહરૂખ ખાનની જવાન ફિલ્મ જેવી જ રોહિતની કહાની હતી? રોહિતનું હવે એન્કાઉન્ટર તો થઈ ગયું છે, પણ શું તેના પરિવારમાં કોઈ ન હતું? કોઈ છે તો તે ક્યાં છે? આ દિશામાં પોલીસ તપાસ ક્યાં જાય છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.
Mamta Kulkarni જે એક અભિનેત્રી હતી અને હવે તો સાધ્વી થઈ ગઈ છે, જે હવે મહામંડલેશ્વર સાધ્વી યમાઈ મમતા નંદગીરી તરીકે પ્રખ્યાત છે, એ મમતા કુલકર્ણીનો અચાનકથી દાઉદ ઇબ્રાહિમ માટે પ્રેમ છલકાઈ ગયો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. હવે સૌ જાણે જ છે, એક સમય હતો જ્યારે મમતા કુલકર્ણીનું અંડરવર્લ્ડ સાથે કનેક્શન હોવાની વાતો ખૂબ એ ચાલી રહી હતી અને તેની આખરી તપાસ પણ થઈ હતી. હવે અચાનકથી તેને દાઉદ માટે પ્રેમ ઉભરાયો અને સંત સમાજમાં આ વિવાદિત નિવેદનને લઈને કેવો પ્રતિસાદ છે, આવો બતાવીએ.
आप जब दाऊद का नाम लेते हो, जिसके साथ मेरा नाम जुड़ा है, उसने कभी बॉम्ब ब्लास्ट नहीं किया बॉम्बे के अंदर, कभी सुना आपने?
हाँ, मतलब ये
સાધ્વી મમતા કુલકર્ણીને દાઉદ માટે પ્રેમ ઉભરાયો. દાઉદ ઇબ્રાહિમને કહી દીધા સજ્જન. દાઉદે કોઈ બોમ્બ વિસ્ફોટ ન કર્યાનું કહ્યું. મમતા કુલકર્ણીનો એક વિડીયો વાયરલ થયો છે, જેને જોઈને લોકો એમ કહે છે કે ભાઈ, લાગી રહ્યું છે કે પોતાની 23 વર્ષની એ તપસ્યામાં મમતા કુલકર્ણીને બ્રહ્મજ્ઞાન થયું, અથવા તો એ 23 વર્ષની તપસ્યા દાઉદ ઇબ્રાહિમ સાથે કરી હશે, એટલે જ તેમને દાઉદ ઇબ્રાહિમ સજ્જન વ્યક્તિ લાગે છે અને એમ કહે છે કે દાઉદ ઇબ્રાહિમે ભારતમાં કોઈ બોમ્બ વિસ્ફોટ કર્યો જ નથી. વાત એમ છે કે અભિનેત્રીમાંથી સંત બનેલી મમતા કુલકર્ણી ફરી એકવાર હેડલાઇન્સમાં છે. ગોરખપુરમાં તેમનો એક વિડીયો વાયરલ થયો છે, જેને સાંભળીને એવું લાગે કે મમતા અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમ વિશે એમ કહે છે કે દાઉદે કોઈ બોમ્બ વિસ્ફોટ નથી કર્યા, તે આતંકવાદી નથી. તેણે એ પણ સ્પષ્ટ કર્યું કે તે ક્યારેય દાઉદને મળી નથી. તેનું વિવાદિત નિવેદન સાંભળો તમે.
नहीं, दाऊद का कहाँ लेना देना है? दाऊद से मेरा ना दूर दूर से कोई लेना देना नहीं है।
हाँ, दाऊद का क्या मतलब?
किसी एक का नाम जरूर था, लेकिन आप देखोगे उसने कोई बॉम्ब ब्लास्ट या कुछ एंटी नेशनल चीज नहीं की थी देश के अंदर। मैं उसके साथ तो नहीं हूँ, लेकिन वो he is not some terrorist, so you should be, आपको उसका डिफरेंस भी समझ में आना चाहिए। आप जब दाऊद का नाम लेते हो, जिसके साथ मेरा नाम जुड़ा है, उसने कभी बॉम्ब ब्लास्ट नहीं किया बॉम्बे के अंदर, कभी सुना आपने?
हाँ, मतलब ये।
जिसका नाम आप ले रहे हो, दाऊद का कभी नाम था ही नहीं मेरा, कभी दाऊद को मैं जीवन में नहीं मिली हूँ।
હવે મમતા કુલકર્ણીના આ વિવાદિત નિવેદનને લઈને સંત સમાજમાં પણ આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. અગાઉ તેના પર 10 કરોડ રૂપિયા આપીને કિન્નર અખાડાની મહામંડલેશ્વરનું પદ મેળવવાનો આરોપ તો હતો જ. હવે સાંભળો કે સંતો શું કહી રહ્યા છે.
બની બેઠેલા એવા સાધુના ભેષ પહેરીને પોતે આતંકવાદીઓને સાથે જે નાતા રાખેલી છે એવા મમતા કુલકર્ણી છે. હમણાં કુંભને મેળામાં એમને સાધુના ભેષ પહેનાવવામાં આવ્યા છે પૈસા લઈને. એવા બને બેઠેલા સાધુઓને બયાનથી કોઈ નિર્દોષ થઈ જતા નથી. આખા વિશ્વની અંદર બધાને ખબર છે કે દાઉદ ઇબ્રાહિમ કોણ છે, દાઉદ ઇબ્રાહિમના કામ શું છે. એવા દાઉદને નિર્દોષ બતાવીને શું સાબિત કરવા માંગે છે? હું મહંત સુખરામદાસ બાપુ, ખાખીમડી રામજી મંદિર મેંદરડાથી હું આને બયાનના બહિષ્કાર કરું છું.
આવા વિચાર રાખવા વાળાને જો ભગવું આપ્યો છે તો હું એની ચોક્કસ નિંદા કરું છું. આજે અમને પણ શરમ આવે છે કે જો અમારો સનાતનનો ભગવું વસ્ત્ર પહેર્યો છે અને એ આતંકવાદીઓને નિર્દોષ બતાવે છે.
શરમથી ડૂબી જવો જોઈએ. અને જે પણ આ મમતા કુલકર્ણીએ આતંકવાદીને આતંકવાદી ન બતાવતા હું એની ખૂબ ખૂબ ભરપેટ હું એની નિંદા કરું છું અને એના આ શબ્દોને વખોડું છું.
વિવાદ વકર્યો. દેશભરમાં મમતા કુલકર્ણીને લઈને સંત સમાજમાં વિરોધના સુર જોવા મળ્યા, ત્યારે સાધ્વીજીએ કેવી સ્પષ્ટતા કરી એ પણ સાંભળો.
और जिससे मेरा नाम जुड़ा है था कुछ क्षण के लिए, जिसका नाम है विकी गोस्वामी। तो आपने कभी सुना क्या कि विकी गोस्वामी ने इंडिया में किधर ब्लास्ट किया या किसी देश के एंटी नेशनल एलिमेंट्स में काम किया? नहीं ना। तो मेरा दाऊद से कोई लेना देना नहीं, ना मुझे उसका प्रश्न पूछना कोई जरूरी बनता है आपका, बस इतना ही बोला। लेकिन प्रेस ने इस चीज को उछाल दिया। मैं चाहती हूँ कि वापस मेरा वो इंटरव्यू शांतिपूर्वक सुने और बाकी जो साधु संत है, मैं चाहती हूँ वो अपना विवेक इस्तेमाल करे। वापस वीडियो देख के मैंने क्या बोला है कि ना मैं कभी दाऊद से मिली हूँ, ना मेरा उससे कोई लेना देना है।
મમતા કુલકર્ણી ફરી એકવાર એ વિડીયો જોવાનું કહે છે અને એમ કહે છે કે તેણે એટલું જ કહ્યું કે તે દાઉદને કદી નથી મળી. તો ચલો ફરી વિડીયો જોઈએ અને મમતા કુલકર્ણીની સ્પષ્ટતામાં કેટલું તથ્ય છે તે પણ જાણીએ.
किसी एक का नाम जरूर था, लेकिन आप देखोगे उसने कोई बॉम्ब ब्लास्ट या कुछ एंटी नेशनल चीज नहीं की थी देश के अंदर। मैं उसके साथ तो नहीं हूँ, लेकिन वो he is not some terrorist. आप जब दाऊद का नाम लेते हो, जिसके साथ मेरा नाम जुड़ा है, उसने कभी बॉम्ब ब्लास्ट नहीं किया बॉम्बे के अंदर, कभी सुना आपने? जिसका नाम आप ले रहे हो, दाऊद का कभी नाम था ही नहीं मेरा, कभी दाऊद को मैं जीवन में नहीं मिली हूँ।
અહીંયા મમતા કુલકર્ણીની એક જ ભૂલ થઈ કે તે એટલું ઝડપથી બોલી ગઈ કે તે કોના વિશે કહે છે તે એકવાર વિડીયો જોવામાં લોકો સમજી જ ન શકે. પણ જો તમે ધ્યાનથી સાંભળશો તો સમજશો કે તે વિક્કી ગોસ્વામી વિશે કહી રહી હતી કે એનું ક્યાંય બોમ્બ બ્લાસ્ટ કરવામાં નામ નથી આવ્યું. ફરી એકવાર મમતા કુલકર્ણી પોતાના નિવેદનને લઈને વિવાદમાં તો આવી, પણ આ ફેક્ટ ચેક VTV news દ્વારા આ અહેવાલ થકી કરવામાં આવ્યો છે કે વિવાદનું કોઈ કારણ હતું જ નહીં એ સ્પષ્ટ થાય છે. Bureau report, VTV news.
Welcome back. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મ જયંતિ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજધાની દિલ્હીમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, જે પછી નેશનલ યુનિટી અંતર્ગત રન ફોર યુનિટીનો પ્રારંભ કરાવ્યો. જે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબનું યોગ્ય સન્માન ન કર્યું. 41 વર્ષ પછી સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન આપવામાં આવ્યો હતો. કોંગ્રેસની સરકારે સરદાર સાહેબના નામ પર કોઈ સ્મારક પણ ન બનાવ્યા. પ્રધાનમંત્રી મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાનું કામ કર્યું છે.
Patel.
सभी जानते हैं आजादी के आंदोलन में और आजादी के बाद भारत के अभी के मानचित्र के निर्माण में सरदार पटेल की बहुत बड़ी भूमिका रही। एक और तो आजादी के आंदोलन में बैरिस्टर की प्रैक्टिस छोड़कर महात्मा गांधी के आह्वान को स्वीकार कर कर सरदार पटेल ने आजादी के आंदोलन में हिस्सा लिया। उनकी नेतृत्व क्षमता तब मालूम पड़ी जब 1928 में किसानों को जो अन्याय होता था, इसमें बारडोली सत्याग्रह हुआ। गुजरात के दक्षिण छोर पर बारडोली सत्याग्रह जब हुआ तब सभी लोग मानते थे कि अंग्रेज नहीं झुकेगा। सरदार साहब के नेतृत्व में किसानों ने आंदोलन शुरू किया और देखते देखते एक छोटे से कस्बे में फैला हुआ वो आंदोलन देश भर के किसानों का आंदोलन बनकर रह गया और अंततोगत्वा अंग्रेजों ने किसानों की बात माननी पड़ी। और उसी आंदोलन को लेकर महात्मा गांधी ने वल्लभ भाई पटेल को सरदार वल्लभ भाई पटेल का उपनाम दिया और वहीं से वल्लभ भाई पटेल सरदार पटेल बने। परंतु सरदार साहब का उचित सम्मान उस वक्त की कांग्रेस सरकारों ने नहीं किया। उनको भारत रत्न देते देते 41 साल लग गए। 41 साल बाद उनको भारत रत्न से सम्मानित किया गया। उनके काम के अनुरूप कोई स्मारक भी नहीं बनाया गया। जब नरेंद्र मोदी जी गुजरात के मुख्यमंत्री बने तब उन्होंने संकल्प लिया कि केवड़िया कॉलोनी में दुनिया पूरी देखती रह जाए इस तरह का सरदार साहब का स्मारक बनाएंगे।
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને વિધાનસભામાં મુખ્યમંત્રીએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકતા દિવસ નિમિત્તે શપથ લેવડાવ્યા. સરદાર સાહેબની જન્મજયંતિની સૌને શુભેચ્છાઓ પણ તેમણે પાઠવી. એકતા દિવસે યુનિટી દાખવીએ તેવું પણ તેમણે કહ્યું.
વડાપ્રધાનશ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને એમને શ્રેષ્ઠ અંજલિ અર્પણ કરી છે. અને આજે આપણે સૌ પણ એકતા દિવસે 2014થી આપણે આ દિવસ એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને, જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કે સૌ સાથે મળીને, એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી એક કાર્યમંત્ર પણ એમણે એમના જીવન દરમિયાન સિદ્ધ કર્યો છે. ત્યારે આપણે સૌ પણ આ એકતા દિવસે યુનિટી અને યુનિટીમાં રહીને આપણે જ્યાં વસીએ ત્યાં, જ્યાં હોઈએ ત્યાં આ એકતા કાર્યમંત્રને સિદ્ધ કરીએ.
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મજયંતિ અને જે અંતર્ગત આજે સમગ્ર દેશમાં રન ફોર યુનિટીનું આયોજન કરાયું. ત્યારે અમદાવાદના નારણપુરામાં પણ રન ફોર યુનિટીનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રન ફોર યુનિટીને લીલી ઝંડી બતાવી હતી. આ સમયે મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે દેશના સર્વાંગી વિકાસ માટે એકતાનો મંત્ર સર્વોપરી છે.
દેશના સર્વાંગી વિકાસ માટે એકતાનો મંત્ર સર્વોપરી છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં 2014થી સરદાર પટેલની જન્મ જયંતિએ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. આજે યોજાઈ રહેલી યુનિટી માર્ચ દેશની એ જ એકતાના મંત્ર અને અખંડિતતાનું પ્રતીક છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહી છે. આજે રાષ્ટ્રીય એકતા દિવસે દેશભરમાં રન ફોર યુનિટી, એકતા માટેની દોડ પણ લોક ભાગીદારીથી યોજાઈ રહી છે. આ રન ફોર યુનિટી આખા દેશને એકતાના તાતણે જોડનારું.